Gujarat S T વિભાગ દ્વારા આજે નવી ત્રણસો એક બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી, સાંસદ કિરીટ સોલંકી સહિત ધારાસભ્યો અને મેયર પ્રતિભા જૈન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. એ સિવાય એસટીના કર્મચારી અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. હર્ષ સંઘવીએ આજે ત્રણસો એક બસોનું લોકાર્પણ કરી જનતા માટે મૂકી છે, જેમાં super express, semi luxury, Gurjarnagari અને સેમી સ્લીપર કોચનો સમાવેશ થાય છે. આધુનિક ટેકનોલોજીથી સજ્જ આ બધી નવી બસો ગુજરાતના અલગ અલગ રૂટ પર દોડશે. સાથે હર્ષ સંઘવીએ એમ પણ જણાવ્યું હતું કે તે એસટી પરિવારના કામથી ખૂબ જ ખુશ છે.
ગુજરાતની જનતા માટે, ગુજરાતના સર્વે નાગરિકો માટે gujarat સરકાર દ્વારા દાદાની સવારી એસટી અમારી ની ત્રણસો નવી અત્યાધુનિક બસો રાજ્યના નાગરિકોની સેવામાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે આ ત્રણસો બસો અમદાવાદ શહેર ખાતેથી ગુજરાતના ખૂને ખૂને, કચ્છથી લઈને અંબાજીથી લઈને ઉમરગામથી લઈને દક્ષિણ, ઉત્તર, મધ્ય તમામ ક્ષેત્રોની અંદર તમામ નાગરિકો માટે gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં gujarat સરકારે એક નવો ઇતિહાસ લખ્યો છે. અને આ ઇતિહાસ સર્જવાની પાછળ gujarat એસટી કર્મચારી, gujarat એસટીનો પરિવાર, જેને છેલ્લા પંદર મહિનામાં રાત દિવસ એક કરીને આપણે સૌએ સાથે મળીને એક ટીમ તરીકે કામ કરીને એસટીમાં એક ખૂબ જ મોટો સુવિધાનો ઉમેરો કર્યો છે. રાત દિવસ વર્કશોપમાં કામ કરનાર અમારા સૌ એસટી પરિવારના સભ્યો, જેમને ચેસીસ આઈવી બોડી બનાવવામાં રાત દિવસ ડબલ ટાઈમ કામ કરીને આપણે જે ટાર્ગેટ નક્કી કરેલો એ ટાર્ગેટથી બી ઉપર તમે જઈને રાજ્યના નાગરિકોની સેવામાં અનેક બસો ઉપલબ્ધ કરાવી. માત્ર પંદર મહિનામાં સત્તરસો થી વધારે બસો અને આ બસો થકી લાખો લોકો જે દરરોજ સવારે પોતાના ગામથી નીકળીને પોતાના પરિવારનું સપનું સાકાર કરવા માટે જ્યારે વહેલી સવારે ઉઠીને જે સૌથી પહેલા ક્યાંય જતો હોય તો એસટી બસ સ્ટોપ પર જઈને એસટી આપણી બસમાં બેસતો હોય છે અને આ બસમાં બેસીને એનું સપનું સાકાર કરવા જાય, સવારથી રાત સુધી મહેનત કરે અને રાત્રે પાછો ઘરે ફરે ત્યારે તમારા જ સૌની સવારીમાં બેસીને ઘરે ફરતો હોય છે. ત્યારે આવા લાખો લોકોના સપના સાકાર કરવાનું એક બહુ મોટું માધ્યમ એ એસટી પરિવાર બી બની રહ્યું છે.
એક વર્ષ પહેલા તેમને ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે એસટીમાં બે લાખ મુસાફરો વધવા જોઈએ, જે આજે એસટીની મુસાફરી સત્યાવીસ લાખ મુસાફરો કરતા થયા છે. ત્યારે આજે હર્ષ સંઘવીએ નવો ટાર્ગેટ એસટીના અધિકારીઓને અને કર્મચારીઓને આપ્યો છે અને આગામી વર્ષમાં ત્રીસ લાખ સુધી મુસાફરો એસટીની સવારી કરતા હોવા જોઈએ એવું પણ કહ્યું છે. તો સાથે જ હર્ષ સંઘવીએ સ્વચ્છતાને લઈને વખાણ તો કર્યા છે, સાથે કટાક્ષ મારતા એસટીના ડ્રાઈવરોને પાનની પિચકારી મારવાની બંધ કરવાનું પણ કહ્યું છે, જેથી કરી એસટીમાં સ્વચ્છતા જળવાઈ રહે.